હા, મંગાવવાના.
તો જય શ્રી રામ. અત્યારે ફરીથી એક નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. અત્યારે અમે આવી ગયું છે ગાય માતાને ગળામાં રેડિયમ બાંધવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ગાયું છે ને રેડિયમ બાંધવાનું છે મિત્રો.
અને આ બધી તમે ગાયો જે જોઈ રહ્યા છો એ બધી રેઢિયાર છે. અને હું અને ચિરાગ કાકા આવી ગયા છીએ અને ઓલા ભાઈને બોલાયા છે, કાલ જે અમારી સાથે હતા એમને બોલાવ્યા છે, કેમ કે ભાઈ અમારા હાથમાં તો રહી નહીં.
એના બધું કાલે
અને એટલી ને એટલી ગાયો અંદર છે. આ ડોક્ટર સાહેબનું ઘર છે, જો એવું કંઈક છે. અને હવે જોવી હાથમાં રહી તો, પણ ઓલા ભાઈને બોલાયા છે, હમણાં એ આવતા હશે. અને ચિરાગ કાકા એ જો,
આજ તો રોટલા જ લે યાર, ગાયું રે નહીં તો રોટલી ભાભી બાંધી દેવાનો રેડિયમ.
હા
કાલ તો ભાગા ભાગી જ કરતી.
ગાય જો હાથમાં ન રહે ને, કાલ તો ભાગા ભાગી એટલી થઈ હતી, પણ કાલ હે ને બધી ઇમ્પોર્ટેડ ગાયો હતી, હણકોઈ વિસ્તારની હતી ને આ બધી શાંત વાતાવરણની. જો અને લાઇટ પણ કરાવી છે મિત્રો અત્યારે અમે. એવું કંઈક છે. વધારે વાર લગાડ્યા વગર ઓલામની રાહ જોઈને પછી શરૂ કરવી, ગણેશાઈ કરવી.
હા, એમ વિડીયોમાં બનાવી રહેજો,
અને હા વિડીયોમાં બના રહેજો. અને આજ તો અમારી પાસે છે ને એક જ રોલ છે, કેમ કે કાલ અમે વધારે બાંધી દીધા હતા. કાલ 3 રોલ હતા, ત્રણે ત્રણ રોલ ખાલી કરી નાખ્યા હતા. વ્હાઈટ એક વધ્યો છે, હવે વ્હાઈટ એક જો
બાંધી દઈશું હવે. એક જ લઈ જાય કે બધી બધાને હારે નહીં રહેવા દે મને.
કાતર પણ લઈ લીધી છે. હે
ઈ બાંધો, ઈ જ તે કટ કરી.
ઓલામાંથી લઈ લો ને પણ.
અરે એક મિનિટ ભાઈ, લે લે ભાઈ,
તો મેં કીધું હવે આપણે ઈવડે આવે ને પેલા એક આવડે જો શાંત બેઠી છે મારા ખ્યાલ પ્રમાણે. જો કે બેઠું પાણી હે હોય ને એ પાછું ખતરનાક હોય, ખબર ને તમને.
બાંધી દેવી એટલે બાંધી દેવી.
ભાઈ બાંધું હે?
માતાજી નામ લે, સુખી રાખે માતાજી.
હાલો તો હાલો તારે
જય ગૌ માતા. હાલો સાથ કયો આપણો ખજાનો બધો કઈ ગયું બધું સ્પેર પાર્ટ.
લાવો સ્ટેપલર. હાલો
હાલો
સ્ટેપલર આવી ગયું. પિન છે ને પાછી અંદર કમ્પ્લીટ?
જોઈ જેવી
હા છે ભાઈ મિત્રો, પિન તો છે.
પિન થોડીક જ છે ને.
હા થોડી કીધો હમણાં લઈ ઓલું કરી નાખી, પેલા એટલી બાંધી.
હાલો ઓકે.
હાલો બરોબર. તો મારા સંજયભાઈ અને ગોપાલભાઈ આવી ગયા છે અરે, એમ કે ભાઈ મારાથી હાથમાં રે અને એટલા માટે
ટેપલર મારશે ને અવાજથી જ ભાગશે. ઓલા બિલાડા એમમાં હો, બિલાડા માટે એમ જ મારી નવી જાય બધા.
કઈ ગયું તે પેલા? ના ના ઓકે.
એ મારી દો એમને.
મૂકી દો. હાલો જાઓ, આવજો.
જો અહીંયા પણ બેલ્ટ બાંધે છે મિત્રો, અને અહીંયા ઘણી બધી ગાય માતાને બેલ્ટ બાંધ્યા છે. જો ગળું ચમકે ને.
તો એક તો આ ઓલું અડી ગયું, ઓલી ગાયનું શિંગડું.
કોણ તને એવું તો ભાઈ સેવામાં રહેવાનું.
એમાં પિન નથી, પેલા પિન લાવો.
હારા પણ તો પિન લઈ દે ઓલા પણ જો અમારે અહીંયા. હા, ઓલું બોક્સ છે ને. હા, રેવા દે હાલ. હા, ના બંધાઈ ગયા.
એટલે કૂતરા બહુ ભણે.
હાલો.